ndo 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 આદિવાસી પટ્ટાના ધારાસભ્ય આક્રમક ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એકવાર વરસતા વરસાદમાં રેલી લઈને નીકળ્યા છે આદિવાસી અધિકાર રેલી લઈને નીકળ્યા છે ચૈતર વસાવામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા છે ઉમરપાડામાં આ રેલી યોજવામાં આવી જેમાં ઉમરપાડા અને સાગબારાના લોકો એમની સાથે જોડાયા હતા મુદ્દાઓ શું હતા આદિવાસીઓ પર જે અત્યાચાર કરવામાં આવે છે અને બંધ કરવાનો મુદ્દો હતો એની સાથે સાથે એમની માંગ છે કે સિત્તેર હજાર હેક્ટરમાં જે જમીન પર અભયારણ્ય બનવાનું છે એ રદ કરવામાં આવે એની સાથે ઉકાઈ સોલાર પ્રોજેક્ટ છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારા કોરિડોરને રદ કરવામાં આવે એવી માંગ છે વન અધિકાર અધિનિયમનું સંપૂર્ણ અમલીકરણ કરવામાં આવે આદિવાસીઓના ખેતરો અને ઘરો પર બુલડોઝરો ચલાવવાનું બંધ કરવામાં આવે અને જીપીએસસીના ઇન્ટરવ્યુમાં આદિવાસી ઉમેદવારો સાથે થયેલા અન્યાય બાબતે આદિવાસી સમાજને ન્યાય આપવામાં આવે એવી એમણે માંગ કરી છે જો સરકાર આદિવાસીઓના અધિકાર પર તરાપ મારશે તો આગામી સમયમાં બહુ જ મોટું આંદોલન એમના દ્વારા કરવામાં આવશે એવી વાત એમણે કરી છે શું કહ્યું છે એમણે અને ત્યાંથી કેવા પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે हरियाणा भरना च લોક સંઘર્ષ મોરચાની આગેવાની ઉમરપાડા ખાતે આદિવાસી અધિકાર રેલી અમે યોજી છે અને અમે રજૂઆત કરવા માટે મામલતદાર કચેરી ઉમરખા ઉમરપાડા ખાતે આવ્યા છે ત્યારે અમે અગાઉ પણ એમણે કીધું હતું કે પ્રશ્ન જંગલ ખાતાનો છે તો જંગલ ખાતાના આ રેન્જના આરએફઓ અહીંયા હાજર રાખજો પીઆઈને હાજર રાખજો અને મામલતદાર પોતે રીતરો છતાં આરએફઓ ગેરહાજર છે પોતે બાનાકારીને જતા રહ્યા છે ત્યારે અમે અહીં ધરણા પર બેઠા છે જ્યાં સુધી આરએફઓ એમના સબ ડીએફઓ કાં તો ડીસીએફ કક્ષાના અધિકારી અહીંયા નહીં આવે અમારી રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી અમે અહીંયા અહીંયાથી ઉઠવાના નથી ભલે અમને રાતવાસો કરવો પડે તો અમે રાતવાસો કરીશું અમે ભૂતકાળમાં વિધાનસભાના પણ ઘેરાવા કર્યા છે બિરસા મુંડા ભવન સચિવાલયના પણ ઘેરાવા કર્યા છે અને જ્યાં પણ અમારે લડવું પડે છે અમે પૂરા અધિકારો સાથે લડીએ છીએ ત્યારે આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં આવતો વિસ્તાર છે પૈસા એકમાં આવતો વિસ્તાર છે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અહીંના વિસ્તારમાં અમારા આદિવાસી લોકોએ જંગલ જમીન છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી ખેડીને ખાય છે ત્યાં રે છે પોતાના ઘર છે અને બધા ઉકાઈના વિસ્થાપિતો છે ત્યારે અચાનક જ અભયારણ્ય આવવાના નામે જંગલ ખાતું પોલીસનો ઉપયોગ કરીને ત્યાં જીસીબીઓ લાવી ખાડા ખોદીને ઝૂંપડા તોડીને અમારા લોકોને અહીંથી કાઢી નાખે છે અભયારણ બનાવીને ખાનગી ક્ષેત્રને આપવાની એમની જે યોજના છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ આ વિસ્તારમાં ભૂતકાળમાં ડેમોના નામે કોરિડોરના નામે હાઈવાના હાઈવેના નામે અને સ્ટેચ્યુ ઓફના નામે જીએમડીસી જીઆઈડીસી ના નામે તમામ વખતે આદિવાસીઓને ને પ્રકારે અહીંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે વિકાસના નામે જે પ્રકારે આદિવાસીનો વિનાશ થાય છે અમે કોઈ પણ ભોગે હવે ચલાવી લેવાના નથી અત્યારે પણ અમે બાબા સાહેબે આપેલા સંવિધાન થકી જ અમે વાત કરીએ છીએ આમાં અધિકારોની જ વાત કરીએ છીએ જે પ્રકારે ગામ સભાનો અહીંયા પાવર હોવો જોઈએ એની જગ્યાએ અધિકારીઓ પોતાનું રાજ ચલાવે છે એ પણ અમે હવે ચલાવવાના નથી ત્યારે અમારી રજૂઆત એ જ છે કે આ લોકો સાથે જે ગેરવહીવટ થાય છે એ હવે થવો નહીં જોઈએ જો ફરી કોઈ આ આ લોકો સાથે પ્રકારનો અત્યાચાર કરશે તો તો આજે અમે બે તાલુકાના લોકો ભેગા થયા છે ભેગા થઈશું જેમાં રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ લોકો અહીંયા હશે ત્યારે આજે સ્પષ્ટ કહે છે અમારા બધા જ સંગઠનના લોકો અહીંયા ઉપસ્થિત છે બધા જ લોકો પક્ષ પાર્ટી ભૂલીને લોક સંઘર્ષ મોરચાની અધ્યક્ષતામાં યોજાયેલી રેલીમાં અમે સમર્થન કરવા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમારે ગાંધીનગર ખાતે પણ ઘેરાવા કરવાના થશે તો અમે ત્યાં પણ જઈશું સુરત કલેક્ટરે ઘરે ઘેરાવો કરવાનો થશે તો ત્યાં પણ જઈશું જો અમારા લોકોને ન્યાય ન મળશે તો અમે સડકથી લઈને સદન સુધી લડવા પણ તૈયાર છે પણ હવે અમે પાછીપાની કરવાના નથી હવે અમે લડાઈ ગયે જીતેંગે જિંદાબાદ મુરતાબાદ આવેદન આપીને જતું રહીને હવે પૂરું નથી કરવાના ફરી જો આ પ્રકારની આદિવાસીઓના ગામ ખાલી કરવાના હેરાન કરવાને કામ કરશે તો આ વિસ્તારના હાઈવે પણ બંધ થશે એ પ્રોજેક્ટો પણ બંધ થશે અને તમામ મોરચે અમે લડી લેવા માટે તૈયાર છે છૈતરભાઈ ખાસ અભ્યારણની વાત હોય કે જમીન સંપાદનની વાત હોય તમામ જે પ્રોજેક્ટો છે આદિવાસી વિસ્તારમાં જ કેમ સરકાર બસ હવે એમને નજર આદિવાસીની જમીનો પર છે હવે સિટીમાં કોઈ બાકી નથી એટલે આ વિસ્તારમાં આજે તો ઉમરપાડાનો વારો છે કાલે માંડવીનો વારો આવશે દેડિયાપાડાનો વાલિયાનો ઝઘડિયાનો તો શું અમારે કાયમ અમારી જમીનો જ આપી દેવાની છે કાયમ અમારે ભોગ જ આપવાનો છે અને એની સામે આજે શું વિકાસ કર્યો છે આઝાદીના એઠોતેર વરસ થઈ ગયા આજે અહીંયા શિક્ષકો નથી દવાખાનાઓમાં ડોક્ટરો નથી સાધનો નથી શાળામાં ઓરડાઓ નથી અહીંયા આંગણવાડીના મકાનો નથી આજે રોજગારી નથી અમારી સુવિધા કઈ નથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધી એની બાજુનું ગામમાં આજે આદિવાસીઓ ત્યાં રહે છે એના માટે રોડ નથી હમણાં ડિલેવરીમાં એક બેન રસ્તે પ્રસૂતિ થઈ ગઈ એક ચાપડ ગામ છે ત્યાં બેનને પ્રસૂતિની પીડા ઉપડી લઈને જતા જતા બેન રસ્તે મરી ગયા તુરખેડા માં હમણાં બે રસ્તે મરી ગયા તો આ વિકાસ છે એટલે અમારે હવે ભોગ આપવાનો નથી હવે અમે અમારા અધિકારો અમારી પાસે છે સંવિધાન અને સંવાદથી વાત કરીએ છીએ ત્યાં સુધી બરાબર છે હવે યુવા આગેવાનો યુવા પેઢી જાગેલી છે હવે જો અમારા લોકો સાથે આ પ્રકારનો અન્યાય થશે અમે સહન કરવાના નથી અમે આરપારની લડાઈ લડવાની થશે તો પણ લડવા તૈયાર છે અનુસૂચિત પાંચ વિસ્તાર છે અને ગ્રામ પંચાયતની મંજૂરી વગર કોઈ પણ જમીન સંપાદન ન થઈ શકે તો શું માનો છો સરકારના જે નિર્ણયો છે બંધારણની ઉપર છે અનુસૂચિ પાંચ માં ગ્રામ પંચાયત નહીં પણ ગ્રામ સભાનો પાવર છે ગ્રામ સભા નક્કી કરે એ ચાહે કોઈ પણ હોય સંસદ હોય સૌથી વધારે પાવર અનુસૂચિ પાંચ માં ગ્રામ સભાને આપ્યા છે તો ગ્રામ સભાની પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ આવી ના શકે પણ આ લોકોએ એમના કેટલાક સરપંચો છે એમને વિશ્વાસમાં લઈને એમને લોભ લાલચ આપીને હરાવો લઈ લીધા છે અને પછી આવા અભ્યારણોને બધું લાવવાની ફિરાકમાં છે જે પ્રકારે નર્મદામાં સફારી પાર્ક બનાવીને ટ્રાઇબલ બજેટમાંથી સફારી પાર્ક બનાવીને રિલાયન્સ ને એક રૂપિયાના ટોકન માં આપી દીધો એ જ પ્રકારે અહીંયા પણ ડેવલપ કરીને આવનારા દિવસોમાં અદાણી અંબાણીને આપી દેવા માટે આ લોકો આગળ વધી રહ્યા છે દીપડા રેસ્ક્યુ સેન્ટર જે વિસ્તારમાં આવે છે તે વિસ્તારમાં ઘણા ગામો આવે છે માંડવી તાલુકાના વિસ્તારમાં તે ગામો કઈ ફાયદો થશે દીપડા રેસ્ક્યુ સેન્ટર થી અહીંયા દીપડા રેસ્ક્યુ સેન્ટરની ની જરૂર છે પણ દીપડા રેસ્ક્યુ સેન્ટર એમણે જૂનાગઢમાં બનાવવું જોઈએ એમણે એમના વિસ્તારોમાં બનાવવું જોઈએ અહીંયા અમે દીપડા પર કે વન્ય પ્રાણી પર જરા બી પથ્થર મારીએ એટલે દસ વર્ષની અમને સજા થાય વર્લ્ડ વાઇલ્ડ લાઈફ એક્ટ અંતર્ગત ને દીપડાઓ બાર બાર થી લાવીને પાંજરામાં લાવીને અહીંયા છોડી દે અમારા લોકો પર હુમલા કરે ત્યારે કોઈના પર કાયદો લાગુ નથી પડતો ત્યારે પેલા ચેક આપીને પછી એ લોકો રાજી રાજી થઈ ગયા એટલે અમારે કોઈ દીપડા કે કોઈ અહીંયા કોઈ સફારી બફારી પાર્કની જરૂર નથી અને અમે આવનારા દિવસોમાં એ મુદ્દે એકદમ આક્રમકતાથી લડીશું અમે ક્યારે કોઈ દિવસે પણ આવા પ્રોજેક્ટો સાથે અમે ક્યારે સહમતી નહીં આપીએ તમે જોઈ લો જામનગરમાં આખો પાર્ક એ લોકોએ અદાણીને આપી દીધો અંબાણીને આપી દીધો તો આ પ્રકારે હવે જમીનો પર એ લોકોની નજર છે આદિવાસીઓને જમીનો પરથી હથેડી દો આજે છત્તીસગઢ હોય ઝારખંડ હોય આજે નાગાલેન્ડ હોય મણિપુર હોય તમામ જગ્યા ઉપર આર્મી મૂકી દીધી છે દેશની અડધી આર્મી તો આદિવાસીઓ સામે લડે છે આદિવાસીઓ સામે આર્મી લડે છે તો આ જ પ્રકારે આવનારા દિવસોમાં બી આ વિસ્તારમાં ન થાય એના માટે અમે સૌ યુવાનો ભેગા થયા છે અને સરકારને મેસેજ આપવા માંગીએ છીએ જ્યારે પણ ઉંમરપાડા હોય માંડવી હોય કોઈ પણ આદિવાસી સાથે કંઈ થશે એ ચાહે કેવડિયા હોય કે કોઈ પણ અમે બધા એક થઈને લડીશું અને અમે હવે ક્યારે પણ આ પ્રકારના પ્રોજેક્ટોથી અમારી જમીનો આપવા માગતા નથી